છે પેલું બતક જોયું છે આપણને. Wow, looking so cute. Hey, hello. વાહ કરતા છે. આજે ને બ્લેસુ તારા પાસે આવશે. મજા આવતી છે. તો હું પણ બેસી ગયો છું બ્લેસી જોડે ઝૂલામાં. બ્લેસુ.
2 3 3.
પડી ગયો. હેલો ફ્રેન્ડ્સ, તો આજે અમે પહોંચી ગયા છે vyara શ્રી રામ તળાવની અંદરમાં. તો ચાલો તમને પણ અમે ફરવા લઈ જઈએ. અમારે મારી જોડે છે બ્લેસી. બ્લેસુ, હાઈ કરો. ચાલો અંદર જઈએ. ચાલો ચાલ ચાલ જવા દે. તો ફ્રેન્ડ્સ, આ છે વ્યારાનું રામ તળાવ. અહીંયા તમે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે થઈ રહ્યું છે સનસેટ, તો એના લીધે વ્યૂ થોડુંક તમને ક્વોલિટી થોડીક લો જોવા મળશે, પણ ચાલી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો પછાડી સાઈડ આ છે બ્લેસુ તળાવ. જો આ છે પછાડી, જોઈ શકો છો મિત્રો, આ છે અહીંયાનું વિશાળ અને મોટું તળાવ. આ તો જવાનો રસ્તો છે, આ તો બંધ છે, પણ અહીંયાથી અંદર જઈ શકાય છે. તો અહીંયા બોટ વગેરે પણ હતી, પણ અત્યારે હાલમાં નથી. આ જે સીધા રસ્તો છે મિત્રો, અહીંયા વોક કરી શકાય છે. બ્લેસો, ચાલો આપણે પેલી બાજુ ફરવા જવાના. ચાલ, ના ના, ચાલો અંદર જાઓ. તો મિત્રો, બ્લેસી અહીંયા બતક શોધી કાઢે છે, બહુ ખુશ થઈને આગળ જાય છે. એની પછાડી આપણે જઈએ છે. તો તમને બી બતાવીએ વ્યારા તળાવના બતક. બ્લેસી આગળ જઈ રહી છે. તો મિત્રો, તમને અહીંયા બતાવીએ અમે બતક. જો પેલી બાજુ છે બતક, પેલી બાજુ, પેલી બાજુ, પેલા જો બતક, પેલા જો પેત્તા પેત્તા. જો મિત્રો, આ છે બતક. ચાલો તમને પાસે જઈને બતાવીએ. બ્લેસુ, સામે જે ડસ્ટબિન રેબિટ વાળું, જો રેબિટ છે, રેબિટ. તો મિત્રો, આ છે વ્યારાનું રામ તળાવ, આ જોઈ શકો છો. તો મિત્રો, આ છે બતક. જો કેટલા પ્યારા પ્યારા છે, મસ્ત છે. હે હે હે, હેલો. જોતા પણ નથી. જે પેલું બતક જોયું છે આપણને. Wow, looking so cute, look at this. જન પેલું જોયું છે, વાહ, ક્વેક ક્વેક. જન કેટલું ડાયું છે. બે બતક છે. Hey, hello, where are you going? Hello, listen, hello hello. આજે જાય છે બતક. જો મિત્રો, આ બતક જાય છે. જો મિત્રો, કેટલા પ્યારા પ્યારા અહીંયા બતક છે. હે હેલો, ક્વેક ક્વેક. જો પેલા કેટલા ડાયા ડાયા છે. તમને અમે હેલો.
જો, આપણને એમ કંઈ નથી કરતા. જો, <laughs> કેટલા મસ્ત જાય છે ને. હજુ બહાર આવ. એટલું ડાયું ડાયું છે ને. આજે ને બ્લેસુ તારા પાસે આવશે. વાવ મિત્રો, જોયા તમે બ્લેસુ? બતક કેવા લાગ્યા તમને?
મસ્ત.
મસ્ત છે ને બતક? વ્હાઈટ વ્હાઈટ કે ડક?
ડક.
મજા આવતી છે ને?
મસ્ત મજા.
મજા આવતી છે બ્લેસીને પણ. તો ચાલો અંદર જઈને તમને બતાવીએ. તો આ સ્ટ્રેટ રસ્તો જાય છે અંદરની સાઈડે ને અહીંયાથી આપણે જવાનું છે અંદર વ્યારા નગરપાલિકા. ચાલો બ્લેસુ. વાવ, આ છે વ્યારાનું ગાર્ડન. પેલી સાઈડ પણ પોન્ડ છે ને, પેલી સાઈડે પણ તળાવ છે મિત્રો. એક તળાવ અહીંયા છે, એક તળાવ પેલી બાજુ છે. ઓકે, ચાલો બાજુ. આ છે લોકલ અહીંયાના. જો, ચાલો ચાલો બાજુ. ના ના, ચાલો ના નહીં. I think આ બંધ છે કેમ લેશું? આ ફુવારો છે મિત્ર, પણ અત્યારે હાલમાં બંધ છે. કન્ડિશન આની બંધ છે અત્યારે. તો જોઈ શકો છો, આ છે ગ્રાઉન્ડ, આ છે ગાર્ડન, આના જસ્ટ વચ્ચેમાં આ આવ્યું છે. કયું પેલું? હા, ચાલો ચાલો, ત્યાં આગળ નાના બેબીને રમવા માટે છે. ચાલો, આ સાઈડથી જવાનું. ક્યાંથી ઉતરવાનું બ્લેસુ? <laughs> મજા આવતી છે ને બ્લેસી? હાય બ્લેસી. <laughs> ના ના, અહીંયા નથી મૂકવાનું. ચાલ, અહીંયા જોઈ શકો છો તમે, આ ટાઈપના ગ્રાઉન્ડની અંદરમાં છે, મતલબ વ્યારા ગાર્ડનની અંદરમાં. તો અહીંયા પછાડી જોઈ શકો છો, એક બીજું પોન્ડ અહીંયા છે. આ જોઈ શકો છો, એક અહીંયા પોન્ડ છે ને એક જસ્ટ સામેની સાઈડે છે. આમાં બતક નથી. ચાલ, તો મિત્રો, આ છે નાના બેબી લોકોનું રમત ગમત કરવાનું સાધન, એક્ટિવિટી કરવા માટે. હા, આ તો આમ કરવાનું છે અહીંયાથી. આ મોટા માટે છે ડીકુ, આ આમ કરવાનું છે. બેસી જાઓ, બેસી જાઓ, તમે બેસો ઉપર, સરખા બેસો બસ. વજન છે, બેસો. બ્લેસો, કેવું લાગે તમને અહીંયા? મજા આવતી છે ને? તો મિત્રો, જસ્ટ અત્યારે અમે લોકો જઈ રહ્યા છે આગળની સાઈડ પર, ત્યાં છે બેબીસ લોકોનું એક્ટિવિટી કરવાનું સાધનો. તો આપણે જવાનું છે ત્યાં સીધું અગાડી, ત્યાં જોઈ શકો છો, ત્યાં જવાનું છે. બ્લેસો, આપણે જવાનું છે ત્યાં અગાડી. ચાલો, આ બાજુથી ચાલો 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 ચાલ, આ બાજુ ચાલ ચાલ. પેલી તો બહુ બધું રમવાનું છે. જો, પેલું લસણ પટ્ટી વાળું છે ત્યાં જઈએ. વાવ, ચાલ ચાલ ચાલ. તો ભગવાનના દીકરા પડી જવાય. બેસો, રૂક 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 રૂક. વાવ.
લેસો રૂક રૂક. આ છે અહીંયા પાણી માટે, પાણીના પરબ. ઓકે બ્લેસો, બ્લેસો ખૂબ જ આગળ જતી રહ્યા છે. અહીંયા છે બીજી એક્ટિવિટી કરવાનું નાના બેબી લોકો માટે. આ છે અહીંયા ફરવા માટે આવેલા લોકો, અહીંયાના લોકલ લોકો છે. બ્લેસો આ સાઈડથી જવાનું નથી દીકરા, ત્યાંથી ઉપરથી જવાય. તો આ જોઈ શકો છો અહીંયા આ ટાઈપનું છે. અહીંયા જો બેબીસ લોકો છે. પેલી બાજુ છે, પેલી બાજુ સામેની સાઈડે, અંદરની સાઈડે જા. બસ આ બાજુ છે, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, અહીંયાથી ચલાવો, આ બાજુથી ચલાવ, ધીમે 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 આવજે. હા ધીમે ધીમે. કેમ બીક લાગતી છે? બીક લાગે? રોક, મેં પકડું. હા અહીંયા લસણ પટ્ટીમાં ચાલ, અહીંયાથી મસ્ત આવવાનું છે. ચાલ ચાલ, આવ આવ, આ પકડીને આવ દીકુ, પકડીને આવ. જેમ કે કેટલી ફટ્ટું છે. ठीक से, ठीक से बैठा दे, पीछे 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 चला।
पीछे तुम दोनों बैठ जाओ।
आ खींच मत ऐसे, बस ऐसे बिठा दे बस।
बस आ जाओ।
चल तू भी बैठी जा, मैं घुमाता हूँ, मैं भी घुमाता हूँ, बैठी जा तू भी यहाँ पे बैठी जा, बैठी जा, बैठी जा, मैं घुमाता हूँ यहाँ पे, ठीक है? हाँ બ્લેસ, મજા આવતી છે ઝૂલા પર? મજા આવતી છે? તો મિત્રો અત્યારે પડી ગઈ છે સાંજ, એટલે વિડીયોની ક્વોલિટી થોડીક ડલ આવશે, પણ વિડીયોમાં મજા આવશે. આગળની સાઈડ પર તમને જઈને બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો હું પણ બેસી ગયો છું બ્લેસી જોડે ઝૂલામાં. બ્લેસો પગ નથી લાગતા નીચે? નહીં પહોંચતા પગ નીચે? મસ્ત છે કે? વાવ.
ચાર.
તો મિત્રો બેસી કરી રહી છે મોબાઈલ રેકોર્ડિંગ. સરખું પકડ બ્લેસ, આ બાજુ બતા. બ્લેસીના હાથમાં છે કેમેરો. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઉપર, પછી લઈ જશું આપણે બ્લેસીને ઉપર. સરખું પકડજે. હા
હા, પાણી ના જો, ધીમે ધીમે આવજે.
મોબાઈલમાં જો કેમેરામાં દેખાતું શું? જો
દેખાતું છે.
દેખાતું છે ને? આવો ને, આવો.
હા, આવો. હા, 1 2 3 3.
યા પડી ગયો. આપણને જેમ ભાગી ગઈ નીચે. હવે પેલી જતી જેમ ભાગી ગઈ કિસકોલી. ચાલ ચાલ ચાલ. તો મિત્રો અત્યારે પડી ગઈ છે સાંજ, એટલે અત્યારના ટાઈમ પર તમને વધુ પબ્લિક જોવા તો ના મળે, પણ રાત્રિના ટાઈમ પર તમને અહીંયા વધુ પબ્લિક જોવા મળશે. કે બેસો અત્યારે તો સાંજ થઈ છે, એટલે થોડાક ટાઈમ પછી આ પછાડી લાઇટ જોઈ શકો છો, આ લાઇટ પણ અહીંયા ઓન થઈ જશે, એટલે રાત્રિના ટાઈમ પર તમને અહીંયા વધુ પબ્લિક જોવા મળશે.
પાસે જો હું તો મને બહુ મજા આવી.
પાછા જશું ત્યાં આપણે કોઈ દિવસ આવશું ને આપણે પછી જઈશું આપણે. જો પેલા ડક લોકો ત્યાં જતા રહ્યા, જો પેલા સામે દેખાય બતક. જો લેશું પાણી કેટલું સાફ અને સુંદર છે. જો કેટલું સુંદર પાણી છે કે કેટલું સાફ છે. એક પણ જાતનું અહીંયા કચરો જોવા મળશે નહીં તમને. જો તો માછલી માછલી કૂદી જતા. ચાલ મિત્રો, પાછા અમને અહીંયા પછાડી બતક દેખાય છે. ચાલો તમને પાછા બતાવીએ બતક જોડે આપણે મજા કરીએ. હે હેલો, વાહ કરતા છે કેટલા મસ્ત છે રે.
પપ્પા પપ્પા ની બોલતા મમ્મી બોલતો.
હા, વાવ, બ્યુટીફુલ ડક
મમ્મીની પાસે ના જાય.
જતા છે. કેટલા ડક છે અહીંયા?
5, 6, 7, 8, 9, 4, 5.
કેટલા ડક છે?
અંદર છે પપ્પાની.
જો ના બીતા બી નથી.
એ તો
હેલો, આજો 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 આજો, ડોકિયા મારીને જોઈ. ક્યાં ગયા, ક્યાં ગયા? આજે પેલું હેલો,
છે બાજુ નથી, બાજુ છે.
ક્યાં જાવ છો તમે લોકો ફરવા?
અગવા
હેલો, હે
મારા ફોટો પેલા છે.
ઉપર જો ઉપર. હા, જો કેટલું મસ્ત જતું છે. ડીકો ચાલુ નહીં ખાય. લે ક્વાક ક્વાક.
કાકા.
તો મિત્રો આ ડક તો બતક તો ખાય છે ઘાસ. જો એટલે શું ઘાસ નાખે છે અહીંયા. આજે કેટલા મસ્ત ખાય છે. તો મિત્રો અત્યારે થઈ રહી છે સાંજ. તો તમે અહીંયા પછાડી જોઈ શકો છો આ ટાઈપનું અહીંયા છે ગાર્ડનની અંદરમાં. મોસ્ટલી અહીંયા તમને કૂડા કે કચરો જોવા મળશે નહીં. આ સાઈડથી ઇન્ટર થવાનું છે બેસવા માટે મસ્ત છે. અહીંયા પણ મૂકવામાં આવ્યા છે બાકડા. તો આપણે મિત્રો આ ગાર્ડન માટે 10માંથી આપણે 8 સ્ટાર રેટિંગ આપશું.
પછાડી પણ તમે જોઈ શકો છો, સ્ટ્રીટ પર આ ચલવાની જગ્યા છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ પણ અહીંયા નીટ એન્ડ ક્લીન છે. લોકો અહીંયા આવે છે, ફરે છે. ને અહીંયા જોઈ શકો છો, આ છે ડસ્ટબિન. આ ટાઈપનું અહીંયા ડસ્ટબિન વગેરે બનાવવામાં આવ્યું છે, તો લોકો ઉપયોગ પણ કરે છે. સરસ, ગુડ જોબ. અને આપણે ગઈ પણ શહેરના હોઈએ કે કોઈ પણ ગામડાના હોઈએ, ગમે ત્યાં કચરા કરવા નહીં. મેં આગળના મુંબઈવાળા વિડીયોમાં પણ કીધું હતું, એ હિન્દીમાં બનાવ્યો હતો વિડીયો, તો એમાં પણ કીધું હતું કે કચરા આપણે ગમે ત્યાં ફેંકવા નહીં ને જગ્યાને આપણે સાફ અને ક્લીન રાખવું. બ્લેસુ ભાગે છે આગળ. ફરી મિત્રો એકવાર પાછા આપણે તે જગ્યા પર પહોંચી ગયા છે. બ્લેસુ તો અહીંયા પાછી લાવી છે. રોક રોક રોક, ભાઈ લોકો છે, ભાઈ લોકો છે, ભાઈ લોકો છે, રૂકો. હા, રૂક રૂક, ચાલ ધીમે ધીમે આવજે. હા હા, છોડી દે, ધીમે ધીમે આવ, ધીમે ધીમે આવ. હા આવ, ધીમે ધીમે, ધીમે ધીમે આવ. નીચે પગ કર, નીચે પગ, નીચે પગ, નીચે પગ કર, નીચે પગ, ધીમે ધીમે આવ, ધીમે ધીમે, ધીમે ધીમે આવ, ધીમે ધીમે ધીમે. હા, મજા આવતી છે ને? મજા છે મિત્રો અહીંયા નાના છો બેબી લોકોની. ધીમે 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 આવો બધા, ધીમે ધીમે આવો, ધીમે ધીમે. આ ભાઈ છે, ધીમે ધીમે ચાલો, બેસો બેસો, ધીમે ધીમે ચાલો, ચાલો ધીમે ધીમે ચલાવો, આવો આવો, ચાલ બેસો, ધીમે ધીમે બેસો. સાઈન પડી ગઈ છે, ચાલો. હા, અહીંયાનો પાસ ટિકિટ, vyara નગરપાલિકા water park single entry ticket. જ્યાં પેલા મોટા લોકો પણ બેસે છે બીજું. તો મિત્રો અત્યારે અહીંયા પડી ગઈ છે રાત અમને બેસી જોડે, તો અત્યારે અમે અહીંયાથી નીકળવાના છે. ચાલો મળીએ કઈ બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care, see you. ચાલ બેસી જવાના. બેસી થવાનું નામ નથી રહેતું, પણ અત્યારે એને લઈને નીકળ્યું ઘરે. ચાલો બાય બાય.